જ્યારે તમારો સમય ખરાબ હોય છે ને, ત્યારે લોકો હાથ નહીં, તમારી ભૂલ પકડતા હોય છે. સાવ સાચી વાત ને? બોલવા બોલવામાં ઘણો ફરક હોય છે. બેસ, બેસો અને બેસને કહેવામાં પણ ઘણો ફરક હોય છે. સમજે તેને વંદન. સાચી વાત ને? ખુદ મક્કમ બનો, કેમ કે લોકો તમારી ખૂબીઓ નહીં, ખામીઓ પહેલાં પકડશે. સાવ સાચી વાત ને? ખુશીઓ આપવાવાળા ભલે આપણા ના હોય, પણ તકલીફ આપવાવાળા હંમેશા આપણા જ હોય છે. સાવ સાચી વાત ને? જરૂર હશે ને તો જ યાદ કરશે આ દુનિયા. બાકી તમે ક્યાં પડ્યા છો, કઈ હાલતમાં છો અને શું કરો છો, કોઈને કંઈ જ ફરક નથી પડતો. સાવ સાચી વાત છે ને? મકાન નંબરથી નહીં, પણ બાપના નામથી ઘરની ઓળખાણ પડે એટલે ગામડું. સાચું ને?